જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્ત લોક સાહિત્યકાર આઝાદ, અને આ જબરદસ્ત અડીખમ કિલ્લાનો પ્રવેશદ્વાર તમે જોઈ રહ્યા છો. મારી સાથે છે મારા પરમ મિત્ર એવા બીજલભાઈ, કચ્છના મારા ભોમિયા મિત્ર, તમે જોઈ શકો છો. આજે અમે આ બેલા ગામનો એમ કહેવાય કે આ કિલ્લો જોવા માટે આવ્યા છીએ. બીજલભાઈ, આપણે આગળ તમે તમારે હા
હા આઝાદભાઈ, પહેલાં તો એ તમને કહી દઉં કે અમારે અહીંયા રાપર તાલુકામાં લગભગ જો વધારે અસ્તિત્વ ધરાવતો હોય ને, મતલબ હજી પરફેક્ટ કહીએ ને કે દસ ટકા વીસ ટકા કામ કરો તો હજી પણ આ કિલ્લો પોતાનું અસ્તિત્વ એંસી નેવું ટકા જાળવીને ઊભો છે.
હા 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 હા
બરાબર. અને જુઓ છો કાયદેસર તમે ગણપતિ ભગવાન આ બાજુ,
દોસ્તો, આ બાજુ તમે જુઓ, પ્રવેશદ્વારમાં અંદર જતા જ આ બાજુ
હા એ હનુમાનજી છે, સોરી, અને આ બાજુ ગણપતિ ભગવાન આપણા હિન્દુ શાસ્ત્ર હિસાબે.
હનુમાનજી છે. અને દોસ્તો કિલ્લો તમે જુઓ, એક ઉપર એક જે પથ્થરો ગોઠવા છે ભાઈ, હા હા હા.
અને એક વસ્તુ પછી હું રહી ગયો મારે કહેવાનું આઝાદભાઈ,
બોલો બોલો, આ બાજુ બી આવો. આ ગણપતિજી તમે જોઈ શકો છો દોસ્તો, પ્રવેશ દ્વારની બરાબર બહાર એક બાજુ હનુમાનજી, એક બાજુ ગણપતિજી. શું કહેશો બીજલભાઈ?
આઝાદભાઈ આ બાજુ તમે કેમેરો ફરાવો.
હા હા,
આપણે ઓગણીસો સિત્યોતેરમાં એક ફિલ્મ આવેલું AZAD PANCHHI, સોરી અમે પરદેશી પાન, હું ભૂલ, અમે પરદેશી પાન.
અમે પરદેશી. હા
એ લોકોએ આખા કચ્છની અંદર જોયું કે વધારે જો આ સમૃદ્ધ કિલ્લો હોય ને બરાબર જો લોકેશન હોય તો આ કિલ્લાનું અહીંયા આના ઉપર આઝાદભાઈ તમે કેમેરા બતાવો, હિરોઈન અને હીરો ગુજરાતી ફિલ્મ બનાવ અહીંયા ઊભો રહીને એ લોકો ગીત ગાયેલું.
હા, હમ
અને આપણે જ્યાંથી આવ્યા ને ત્યાંથી એ લોકોએ ગાડા આમ હાલેલા.
આ બાજુથી
હા, એ આપણે ત્યાં આગળ રહ્યું થોડુંક, પણ અહીંયાથી જોવાય.
આગળ આગળથી. હા
હા, જે જૂની બજાર હું ગાડા હાકેલા અને અહીંયા આ લોકોએ શૂટ કરેલું એટલે.
હમ
અને એક વસ્તુ નો જેવી આખા એ ટાઈમે ઓગણીસો સિત્યોતેરમાં એ ફિલ્મે ધૂમ મચાયેલી. આપણે અત્યારની ભાષામાં કહીએ કે વાયરલ, એટલે હા હિટ ગયેલી, કેમ કે આખું લોકેશન એ પ્રકારનું છે.
હા, એટલે ટૂંકમાં હીટ ગયેલી.
તમે બન્યા રહેજો, તમે ખુદ કહેશો.
દોસ્તો તમે જોઈ રહ્યા છો બેલા ગામ ને, બેલા ગામનો આ કિલ્લો અદ્ભુત છે.
હા બેલા, હા
અમે અંદર જઈને તમને દેખાડીએ.
હા
આજે પણ પોતાના અસ્તિત્વને ટકાવી અને અડીખમ ઊભો છે દોસ્તો.
હા હા
અને કચ્છના મારા ભોમિયા મિત્ર એવા બીજલભાઈ, જેમને મળવું એ આપણા જીવતરનો લાહવો છે, એવા જબરદસ્ત નિખાલસ વ્યક્તિ છે.
જો અહીંયા હા એ પોઈન્ટ છે બધા આપણે જોઈએ ફાયરિંગ કરવાના.
શું કહો છો બીજલભાઈ? હા હા. અને તમે આ બધું તમે જુઓ, સદીઓની સદીઓ જતી રહી પણ એનું અસ્તિત્વ આજે પણ અહીંયા અડીખમ છે.
હા હા ઊભો છે.
આપણે આજે બીજલભાઈને જ ખો આપી દીધી છે. બીજલભાઈ આપણને દેખાડશે કિલ્લામાં.
જોયું આઝાદભાઈ, આમાં તમે નોટ કરશો કે જ્યાં સુધી હાથી પૂગી શકે ત્યાં સુધી આવું છે, અને ઉપર અલગ પ્રકારના કિલ્લા છે.
હાજી. હમ હમ હા હા
અને આ લાકડું પોતાનું જે અસ્તિત્વ ગુમાવ્યું નથી, લગભગ લગભગ પૂરેપૂરી કન્ડિશનમાં છે. જો એના કળા એ ટાઈમની ડિઝાઇન.
દોસ્તો, આખે આખો આ પ્રવેશ દ્વાર તમે જુઓ. વાહ ભાઈ વાહ.
અને આઝાદભાઈ
હવે બધું જર્જરિત થયું અને જૂનું થયું, એટલે આ બાજુ તમે જોઈ શકો છો ચામાચીડિયા બોલી રહ્યા છે.
હા, અને અહીંયાથી લગભગ સીડી હશે આઝાદભાઈ ઉપર આમ ચડવાની. અહીંયા ચામા ચીડિયા ને એવું છે એટલે આપણે નથી બતાવી શકતા અંદર ઘૂસીને, પણ આમ સીડી હશે, મતલબ આમ આમ ઉપર ચડવાની.
આપણે ત્યાં. હા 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 આખે આખો આ કિલ્લો દોસ્તો અમે અત્યારે જોવા માટે આવ્યા છીએ.
બરાબર.
દોસ્તો અત્યારે અમે તમને એમ કહેવાય કે અહીંના આ જગ્યા સાથે જોડાયેલા ઇતિહાસની વાત હું તમને નહીં કરું, કેમ કે નહીં કરું મતલબ જે જે જગ્યાએ જ્યાં જ્યાં જાણ થશે હું કહીશ, પરંતુ અત્યારે આ કિલ્લો જે છે એને મારે એક્સપ્લોર, મતલબ મારે તમને દ્રશ્યમાન કરવો છે. તમે જોઈ શકો છો.
જો ભૂકંપના કારણે જો એવો વિશાળ પથ્થર તિરાડ મારી ગયો છે.
હા, જ્યારે ભૂકંપ આવ્યો ત્યારે આ તિરાડો તમે જોઈ રહ્યા છો.
હા હા, માં ભરડો લઈ ગયો.
ત્યારે ભૂકંપના સમયે આ તિરાડો પડેલી દોસ્તો.
આઝાદભાઈ, જો ભૂકંપ ના આવ્યો ને તો સો સો ટકા કન્ડિશનમાં હોય આ કિલ્લો. આપણે અહીંયાથી જોઈ ઉપર જઈને કે કેવું દેખાય છે બેલા ગામ.
હમ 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 હા, આ બાજુ પણ આ કિલ્લાનો જ ભાગ છે ને બધો.
હમ એ આપણે ફરીને જોશું.
વાહ ભાઈ વાહ દોસ્તો, તમે જોઈ શકો છો આ પ્રવેશ દ્વાર છે અને આગળ આગળ બીજલભાઈ લઈ જાય.
પેલા આપણે હમ
ચલો કરો રમકડા કુચ કદમ. પગથિયા ચડાશે બીજલભાઈ અહીંથી
હા હા, એ ચડવા જ પડશે, અહીંયા કોઈ છૂટકો જ નથી.
ને આ જાડી જાખરા
એ તમારે ચડવું જ પડશે, એ ચડવું, બીજો કોઈ રસ્તો જ નથી.
એવું.
ચાલુ કરો.
દોસ્તો તમે જોઈ રહ્યા છો, હવે ચાલુ જ છે વિડીયો તમ તારે આ બધો.
આઝાદભાઈ આવી જાઓ મેદાનમાં. આને આ જૂના મકાનો છે આઝાદભાઈ, જોયું અમુક વસ્તુ આ તમે બારી મૂકેલી છે, ખોલી પણ શકાય.
હમ
જોયું આ જૂના મકાનોની?
આવડા આ બારી ખુલે પણ, એટલે મતલબ એ પથ્થરો હટાવી દો એટલે બારી ખુલી જાય.
હા જોયું, આ બારીનો ખાંચો. હા ખુલે. હવે એ ગમે એ રીતને એનો રહસ્ય કંઈક અલગ હશે.
હમ
અને પથ્થરો અહીંયાના આઝાદભાઈ લોકલ જ છે.
હમ આ જ આ જ જગ્યાના બધા પથ્થરો.
હા, આ જગ્યાના જ પથ્થર છે.
વાહ ભાઈ વાહ. ચલો હું અને બીજલભાઈ દોસ્તો ઉપર જઈ રહ્યા છીએ પગથિયા મારફતે. એ શર્ટ, અરે વાહ, આ શું છે તમે જોઈ શકો છો? ફળ આવ્યા છે આ વેલામાં. ના આવી તો જવાશે. ચલો, મારા વાળ લાંબા છે ને પાછા વાળ હલવાણા છે. એક જ મિનિટ, હાથ આપો દોસ્તો. મારા હાથમાં કેમેરો છે અને ખભે બે બેગ છે પાછી એક સાથે, એટલે વજન વધારે છે. પરંતુ આગે આગે ગોરખ જાગે, વાત બરાબર છે.
આઝાદભાઈ આ બાજુ લોકેશન પેલા બતાવી દો, પછી આપણે ત્યાંથી પેદલ જાશું.
એક જ મિનિટ. અરે વાહ દોસ્તો, તમે જોઈ શકો છો મુખ્ય દ્વાર ક્યાં ક્યાં?
અને પેલા મુખ્ય દ્વાર બતાવી દઈ એટલે શરૂઆત સારી દેખાય. મુખ્ય દ્વાર આ બાજુ છે.
હા હા, ચલો આગળ આગળ ચાલો. દોસ્તો જાડી ઝાખરા ખૂબ છે, કાંટા કાંકરા ખૂબ છે, ધ્યાન રાખવું પડે.
આઝાદભાઈ
અહીંથી તમે જોઈ શકો છો કિલ્લો દ્રશ્યમાન થાય છે.
પેલા અમે અહીંયા શૂટ કરવા આવ્યા હતા. હું પેલા હું આ વિડીયોનો અહીંયા વિડીયો બનાવ્યા હતા આઝાદભાઈ, તો મારે જાણે પંદર વીસ માણસો હતા.
હે હા, ઓહો,
એમને શું કીધું, અમારે નથી હાલવું, અમને બીક લાગે.
ના પણ પડે એવું હોય ને બધું.
આઝાદભાઈ
હાજી ચલો ચલો.
એ અંદર ઘૂસી જવું આટલે જ વરવું.
નહીં બહુ અંદર નથી જવું, અહીંથી પગ મુકાય એવું નથી. તો દોસ્તો આ તમે જોઈ શકો છો આખે આખું અહીંયા પિક્ચર, અહીંયા ઊભા રહ્યા હતા ને પિક્ચરમાં તમે કહો છો.
હા હા, આને ઉપર ઉભા રહીને એ લોકોએ શૂટ કરેલું, બરાબર.
હા,
અને જોઈ શકો છો કે આ બધા આ મોટા જે પોઈન્ટ છે એ તોપના પોઈન્ટો છે.
તો
અને હા, અને ઝીણા પોઈન્ટો છે એ આપણે હા બંદૂકના ફાયરિંગના પોઈન્ટ છે.
બંદૂક,
જોયું તમે? નાના મોટા જે પોઝિશનમાં રાખીને ફાયરિંગ કરવું હોય. અને બે વસ્તુ છે, ફાયરિંગ થાય ને હવા પણ આવે, કેમ કે અહીંયા તો એ ટાઈમે સૈન્ય સેના જે જતું હોય ને.
હમ ચોકીદારો, પહેરેદારો.
હા હાલો,
દોસ્તો કિલ્લાની અંદર અમે કહેવાય કે અમે ફરી રહ્યા છીએ. આ તમે જોઈ શકો છો આ ગઢનો એક કોઠો કહેવાય ને બીજલભાઈ આને.
હા હા, કોઠો કહેવાય. આ જો આ ઈ ટાઈમે આવી છત્રી જેવું પણ હશે પણ
આ છત્રી આખું આનાથી ઉપર વિશાળ હશે, મોટું હજુ પડી ભાંગ્યું છે.
હા આ પડી ગયું છે ઉપર ઉપરનો ભાગ.
સરસ સરસ, ચલો આગળ ચલો.
બીજલભાઈને મળવું એ જીવતરનો લાહવો છે દોસ્તો, અને મારા પરમ પરમ મિત્ર છે, મને આ બધી જગ્યા દેખાડી રહ્યા છે.
આઝાદભાઈ હાલો, આપ અહીંયા પછી જશો.
હાજી,
હાલો, આ બાજુથી જશો, મેં જોયેલો છે.
વાંધો નહીં, વાંધો નહીં. અહીંયા આવો ત્યારે ખાસ ધ્યાન રાખવું દોસ્તો. ઘણા બધા શાસકોએ એમ કહેવાય કે આ જગ્યાએ શાસન કર્યું છે મારા વાલા.
અહીંયા જો મસ્ત ઓરડા જેવું ઉપર બનાવેલું છે.
એક મિનિટ,
એટલે અહીંયા શું જે તે સૈન્ય બેઠું હોય ને આઝાદભાઈ, એનો સ્ટાફ હોય ને એક સમયે, તો જોયું છે તમે કે અહીંયા વિશાળ જગ્યા છે.
હે હા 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 હા
જોઈ, અહીંયા ગોખલો રાખેલો છે, આપણી ભાષામાં કહીએ.
હા. અને અહીંથી આપણે,
હા, અહીંયા નિગરાણી રાખી શકાય.
અરે વાહ, બહારનું દ્રશ્ય.
અને પથ્થર જુઓ કેટલો હેવી મોટો.
મારો હાથ પકડો, મારો હાથ પકડો, હું બહાર જાઉં છું.
હા,
દોસ્તો તમે જોઈ શકો છો, શરૂઆત જ્યાંથી કરી આપણે વિડીયોની એ જગ્યાની બરાબર હું ઉપર આવી ગયો છું. અહીંથી આ કિલ્લો કેવો દેખાય છે, આજુબાજુ એનું આ ગામ તમે જોઈ શકો છો.
એ તો હજી ઉપર જશો એટલે ગામ આખું ને તમને વ્યૂ મસ્ત દેખાશે.
અરે વાહ, ગજબ. આવા જગ્યાએ તો ભાઈ મજા જ આવ્યા રાખે.
જુઓ આઝાદભાઈ, એક જ માણસ કરી શકે.
હાજી,
એ લોકોને એને ધ્યાનમાં રાખીને એ ટાઈમે બનાવ્યું છે. હા, જોયું તમે?
હમ આ જગ્યાએથી એક જ માણસ પ્રવેશ કરી શકે.
હા, એ પણ એ ટાઈમનો એ કઈ બધું ધ્યાનમાં રાખીને બનાવ્યું છે. આપણે બધી વસ્તુનો ખ્યાલ ના હોય.
હા
અને બીજી વસ્તુ અહીંયા આવો, તમને ખાસ બતાવું
દોસ્તો, અમે આખો કિલ્લો, ઓહો હો, ઘર તો જો, ઘર પણ બધા. આ કિલ્લાને એ કેપ્ચર કરવો હોય દોસ્તો તો એક દિવસ જોઈએ આખો, તમે જોઈ શકો છો એટલી બધી. એક જ મિનિટ, એક જ મિનિટ દોસ્તો, હું તમે જોઈ શકો છો ચાલી રહ્યો છું અહીંથી.
આઝાદભાઈ, આગળ આવો, એક મસ્ત વસ્તુ બતાવું.
હમ હમ
આ કિલ્લો જો એ ટાઈમે એવો એવી પદ્ધતિસર બનાવેલ છે કે આ અહીંયા છ સાત ફૂટની દિવાલ પડી છે.
હમ
જો અહીંયા માણસ નીચે ફરી શકે, નીચે દિવાલ છે અને બારે પણ ડબલ સેફટી એમ.
હમ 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 હમ
કદાચ ઉપર ચડીને હાલવું હોય તો માણસ હાલી શકે ને અંદરથી પણ નિગરાની રાખી શકે.
અને બીજા ત્રીજા જે ચોકી પહેરેદારો હોય ને સૈનિકો પણ એક સાથે આવી જાય છે.
હા હા,
દોસ્તો તમે જોઈ શકો ત્યાં પણ એક કોઠો હતો, એ પણ થોડોક ભસ્મીભૂત હાલતમાં છે.
લગભગ પાંચ થી છ કોઠા છે આઝાદ.
અને અહીંયા બધા જૂના ઘર, જૂના ઓરડાઓ તમે જોઈ શકો છો. અહીંયાથી અમે ઉપર જઈ રહ્યા છીએ. અરે વાહ, અહીંયાથી પાછા આપણે આવી ગયા. હા, બીજલભાઈ તો હા ઉપર ચડી ગયા, હું આવું છું. હવે કોઈ પણ જગ્યાએ આવો દોસ્તો, સલામતી તમારે રાખવાની રહેશે.
આ મુખ્ય દ્વારના બે કોઠા જોયું.
હા હા હા
અને આઝાદભાઈ, હું ઉપર ઊભો છું ને, જે એનો ગોળાકારનો જે પરફેક્ટ છે ને એ પણ એ ખરેખર આ લોકોને ધન્યવાદ.
હાજી. હમ હમ આ તમે જુઓ એટલું.
હા, એ ટાઈમે વિચાર કરો કે હજારો વર્ષ થઈ ગયા છે કિલ્લાને, પણ જે એનું જે પરફેક્ટ છે ને આઝાદભાઈ, હવે આ બધા નેચરલ પથ્થર છે પણ એનું એનું પરફેક્શન જુઓ એમ.
હમ હમ એક ઉપર એક જે પથ્થર ગોઠવો છે ભાઈ.
એ ટાઈમે પણ એ લોકો કેટલા એન્ટિક હશે ને કેટલા એડવાન્સ હશે એમ.
હમ હમ દોસ્તો, હવે આ આ બાજુ આપણે જવું છે
રામ રામ બાપુ, જય માતાજી હો. હા જુઓ,
અહીંથી પણ. હા દોસ્તો, આખે આખો કિલ્લો મારે તમને દેખાડવો છે દોસ્તો.
હા ગમે એ હવને ગમે.
વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો મારા વાલ. અહીંયા પગથિયા છે, તમે જોઈ શકો છો.
આઝાદભાઈ જુઓ, આટલો કઠણ પથ્થર છે પણ આ તો એ ઘસારા પડી ગયા છે. કેટલો જૂનો હશે
હમ હમ ગામ દેખાઈ રહ્યું છે, તમે જોઈ શકો છો ઘણું બધું.
વાંધો નથી ને કાંઈ, ખાલી ફોટા પાડી.
<laughs> દોસ્તો, આ આખે આખો કિલ્લો તમે જોઈ રહ્યા છો. અને શિલ્પ સ્થાપત્યના જે શોખીન લોકો હોય અને બીજી વસ્તુ આવી જૂની પુરાણી વસ્તુ જોવાના શોખીન હોય, ઇતિહાસ ઇતિહાસને પ્રેમ કરનાર વ્યક્તિ હોય, બરાબર છે, એ લોકોએ અહીંયા એકવાર ફરજિયાત આવવું. બાપુ, આનો તાલુકો કયો કીધો તમે? રાપર ને? ભુજ જિલ્લાનો રાપર તાલુકો અને બેલા ગામ, બરાબર ને? ત્યાંનો આ કિલ્લો દોસ્તો, તમે આવતો આવશો તો કંઈક ઇતિહાસ એમ કહેવાય કે આ કિલ્લાની સાથે જોડાયેલો છે. અને હું તો અત્યારે અહીંયા આવ્યો છું, આ જોઈ રહ્યો છું, હું તો મંત્રમુગ્ધ થઈ ગયો છું ભાઈ.
હું તો અહીંયાનો
આખે આખું તમને હું એમ કહેવાય કે દેખાડવાની કોશિશ કરીશ, તમે જોઈ શકો છો. અને આગળ હવે બીજલભાઈ, તમે ત્યાં ત્યાં ઊભા રહેજો બીજલભાઈ, હું ત્યાં આવું છું. અહીંયા પગથિયાઓ પણ છે.
આટલી ને આટલી દિવાલ આઝાદભાઈ, આ આવડી જ જાડી છે જેટલી આ છે.
એક મિનિટ, શું કયો? હા, આ દિવાલ પણ કેટલી જાડી છે તમે જોઈ શકો છો દોસ્તો.
તોપના ગોળા એ સામે ઝીલી શકે ને એને ધ્યાનમાં રાખીને આ દિવાલ બનાવી આઝાદભાઈ.
તોપના ગોળા ઝીલી શકે છે.
અને વિચાર કરો કે એ ટાઈમે આઝાદભાઈ
આ પથ્થર જો, આ દેખાડો તો બીજલભાઈ, આ તમે જુઓ, આ પથ્થર ઉપર આ તમે જુઓ કેટલા વર્ષોના જાગ ઝીલી, મતલબ આ કેટલો મજબૂત પથ્થર છે તમે જુઓ.
આ બધી કુદરતી ડિઝાઇન. હા હા હા. અને આઝાદભાઈ એ લોકોએ આટલી બધી સીપર બધા નીચેથી ઈ કેમ કરી હાથી ચડી શકે ને, એ પણ એક ગજબની વાત છે.
હા હા,
અને આ ત્રીજો ફોટો આપણે આવી રહ્યા છીએ
આખે આખું દ્રશ્ય તમે જોઈ રહ્યા છો દોસ્તો. આગળ તો ત્રીજો કોઠો છે ને?
આઝાદભાઈ, જોયું?
હા
હા, આમ પણ પોઝિશનમાં જેમ ફાયરિંગ કરવું હોય ને બધી સુવિધા છે.
હા, અહીંયા જુઓ, અહીંયાથી બે બાજુ બંદૂક જઈ શકે, અહીંયાથી પણ જઈ શકે અને અહીંયાથી પણ જઈ શકે, તમે જોઈ શકો છો.
હા,
વાવ, અતિ વિશાળ આ કિલ્લો એને જોવો હોય આપણા જીવતરનો લાહવો છે ભાઈ. અને બીજલભાઈ અમારા અતિ ઉત્સાહી મિત્ર. વાહ ભાઈ વાહ.
જ્યારે જો આઝાદભાઈ પડી જાય એવું છે.
હમ અહીંયા તમે જ્યારે પણ આવો દોસ્તો ત્યારે ખાસ ધ્યાન રાખવું. વળી પાછા એક કોઠામાં અમે આવી ગયા.
હા આઝાદભાઈ,
એક જ મિનિટ, અહીંયા તમે જુઓ, ખાસ ધ્યાન રાખવું, અહીંયા પડી જાય તો તકલીફ થાય.
આઝાદભાઈ આ જો અહીંયા પણ આવી રીતની છતરડી છે.
એક જ મિનિટ.
પણ બીજી વસ્તુ તમને હું શું કહેવા માંગુ છું, તમને ચારે બાજુ બતાવી દઉં.
હા હા હા
જો આ જે બેલા ગામ છે ને, ગેડીથી નવું છે.
હા
ગીની ગેડી જે આપણું છે ને એ હજારો વર્ષ જૂનું છે, જે પાંડવો શાસક કાળ વખતનું.
હમ
અને એના પછી આ બેલા વસેલું છે.
બરાબર.
અને અહીંયા બેલામાં છે ને આઝાદભાઈ, આ જે આપણે કિલ્લો આટલો જે બતાવી રહ્યા છે, વાસ્તવમાં આ કિલ્લો રોયલ ફેમિલી માટેનો છે, સમજ્યા?
હમ હમ દરબારગઢ ટૂંકમાં.
જે હા દરબારગઢ.
હમ
અને પહેલા આખા ગામની ફરતો બીજો પણ કિલ્લો હતો.
એ કોટ, કોટ જે દિવાલ હોય એને મોટે ભાગે કોટ કહેવાય કદાચ.
હા હા, એ ઈ મતલબ ઈ મોટો ઈ કોટ પડી ગયો છે. અને જે આ દિવાલ હજી પોતાનું અસ્તિત્વ જાળવીને ઊભી છે.